ઉનાળામાં સવાર, બપોર કે સાંજ ગમે ત્યારે આ મીલ બનાવીને ખાઈ લીધું તો તમને ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે. તો જેના માટે સૌથી પહેલાં આપણે આઠસો ગ્રામ જેટલું દહીં લીધું છે. અહીં હું ક્વોન્ટિટી વધારે બનાવી રહી છું એટલે મેં વધારે દહીં લીધું છે. એને આપણે સારી રીતે ફેટી લઈશું. તો આ ડેરી પર મળે એ દહીંનો ઉપયોગ મેં અત્યારે કર્યો છે. હવે અત્યારે આ દહીંની તમે થિકનેસ જોઈ શકો છો, આટલી થિકનેસ હોવી જોઈએ. સારી રીતે દહીંને આપણે ફેટી લીધું છે, એકદમ લમ્સ ફ્રી આપણું દહીં તૈયાર થયું છે. ત્યારબાદ આની અંદર એક નંગ કાકડી નાખીશું. તો કાકડીનો જે ઘરનો ભાગ હોય ને એને કાઢી નાખ્યો છે અને આવી રીતે બારીક ચોપ કરીને લેવાનો છે. ત્યારબાદ એક નંગ ટામેટું લેશું અને ટમેટાનો પણ આપણે ઘરનો ભાગ કાઢી નાખ્યો છે. એક નંગ જેટલી ડુંગળી લેશું મીડિયમ સાઇઝની, એને પણ આપણે બારીક ચોપ કરીને લીધી છે. અને એક ગાજર લીધું છે જેને આવી રીતે ગ્રેટ કરીને લીધું છે. હવે બધી વસ્તુને આપણે એકવાર મિક્સ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ કરી લીધા બાદ આની અંદર એક ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, દોઢ ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીશું. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલું આપણે આની અંદર સંચળ પાવડર નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલું આપણે ચાટ મસાલો નાખીશું. હવે ફરી પાછું બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. હવે આની અંદર એક તીખું મરચું અને થોડીક બારીક સમારેલી કોથમીર નાખીશું અને બધી વસ્તુને મિક્સ કરી લીધા બાદ આ સમયે આપણે ટેસ્ટ કરી લેવાનું. જો કાંઈ ઓછું લાગે તો નાખવાનું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર અને એક ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખ્યું છે અને આપણે આને મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ આ મિક્સ વેજ રાયતું આપણું તૈયાર છે, જેને આપણે ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. આજની આ વાનગી સાથે ઠંડુ ઠંડુ રાયતું ખાવાની ખૂબ જ મજા પડે છે. અહીં તમે રાયતાની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આ રીતની આપણી હોવી જોઈએ. હવે આને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. બીજી તરફ મેં અહીંયા એક કપ જેટલા જવારને ચોવીસ કલાક સુધી પલાળી લીધા છે. ચોવીસ કલાક પલાળવા ખૂબ જ જરૂરી છે. બાર કલાકમાં તમને રિઝલ્ટ નહીં મળે, કારણ કે પાછળથી કુકિંગ કરવામાં એને ખૂબ જ વાર લાગે છે, ઘણીવાર ચડતા પણ નથી. તો હવે સારી રીતે મસળી દીધા બાદ આ પાણી કાઢી લેવાનું છે. એને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું અને બેથી સવા બે ગ્લાસ જેટલું પાણી નાખીને આની અંદર સ્વાદ અનુસાર મીઠું અને હાફ ટીસ્પૂન જેટલું હળદર પાવડર નાખીશું. લીડ કવર કરીને ગેસની મધ્યમ આંચે આપણે આની આઠથી દસ વિસલ મારી લેવાની છે. જ્યાં સુધી વિસલ વાગે છે ત્યાં સુધી આપણે વઘાર કરી લઈશું. તો પેનની અંદર એક ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લીધું છે અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે અહીં તેલનો ઉપયોગ કરીશું. હવે આની અંદર આપણે સો ગ્રામ જેટલા પનીરના ટુકડાને આવી રીતે ફ્રાય કરી લઈશું. તો થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. ખાતી વખતે પનીર ફીકું ન લાગે ને એ માટે કરીને આ સમયે હું થોડુંક મીઠું નાખી રહી છું. અને હવે થોડોક કલર બદલાવા લાગ્યો છે એટલે પાંચથી છ કાજુના ટુકડા આવી રીતે નાખીશું અને એનો પણ કલર બદલાય ત્યાં સુધી એને સાંતળી લેશું. તો અહીં કાજુ અને પનીર સતળાઈ ગયા છે, જેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો અહીં બહુ આકરા નથી કરવાના, નહીંતર પનીર ચવળ થઈ જશે. તો આવી રીતે હલકો કલર આવે ને એટલે આપણે એને કાઢી લેવાનો છે. હવે આ જ પેનની અંદર આપણે વઘાર કરી લઈશું. તો એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, જીરું જેવું ચટકે એટલે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હવે આની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી આદુ અને લસણની પેસ્ટ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. થર્ટી સેકન્ડ સુધી આ પેસ્ટને સાંતળી લીધા બાદ આની અંદર આપણે હવે આની અંદર તીખાસ અનુસાર આપણે મરચાં નાખવાના છે. તો મેં અહીંયા બે તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે અને એક મોટી સાઇઝની ડુંગળી બારીક ચોપ કરેલી રાખી હતી એ નાખી દઈશું. સારી રીતે એકવાર ચલાવી લીધા બાદ આની અંદર આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું ગાજર નાખીશું. હવે ગાજરને પકવતા વાર લાગે છે એટલે આપણે thirty to forty five second સુધી આમ જ સાતળવાનું છે, એટલે થોડુંક સોફ્ટ થઈ જાય. એટલે જ્યારે ગાજર થોડુંક સોફ્ટ થઈ જાય એટલે આની અંદર આપણે કેપ્સિકમ નાખીશું. તો એક નાની સાઇઝનું કેપ્સિકમ બારીક ચોપ કરેલું રાખેલું હતું એ નાખ્યું છે. તો એ તમે જોઈ શકો છો ડુંગળી પર ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે અને ગાજર પર થોડુંક ચડી ગયું છે. તો હવે આપણે કેપ્સિકમ નાખીશું. આવી રીતે થોડે થોડે અંતરે જ શાકભાજી નાખીશું, નહીં તો જે શાકભાજી છે એનો ક્રંચ બી જતો રહેશે અને એકદમ ઓવરકુક થઈ જશે. હવે લગભગ ફોર્ટી ફાઇવ સેકન્ડ સુધી આપણે કેપ્સિકમને સાંતળી લીધા બાદ આની અંદર એક નંગ જેટલું ટમેટું નાખીશું. તો ટમેટાને મેં અહીંયા ડીસીડ કરીને લીધું છે, એનાથી એનો ક્રંચ પણ મેન્ટેન રહેશે અને ખાતી વખતે સરસ લાગશે. સાથે આપણે વન ફોર્થ કપ જેટલા બાફેલા વટાણા લીધા છે. અહીં મેં તાજા જ વટાણાનો ઉપયોગ કર્યો છે. તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો અને એ ન હોય તો સફેદ વટાણાને પણ બોઇલ કરીને લઈ શકો છો. હવે આની અંદર આપણે ફ્રાય કરેલા કાજુ અને પનીર નાખી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મસાલામાં હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન જેટલું બિરયાની મસાલો, હાફ ટીસ્પૂન જેટલું ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. આ સમયે આપણી ગેસની ફ્લેમ સ્લો જ છે. હવે થોડીક બારીક સમારેલી કોથમીર નાખીશું અને થર્ટી સેકન્ડ સુધી રાહ જોઈશું. અહીંયા આપણી દસ વિસલ વાગી ગઈ હતી, તો અત્યારે આપણે જુવારનો દાણો ચેક કરી લઈશું. તો જોઈ શકો છો સરસ મજાનો ઘડી ગયો છે. તો આવો જ આપણો ઘડેલો દાણો જોઈએ. હવે જેને આપણે સ્ટ્રેનરમાં કાઢી લીધું છે એટલે વધારાનું પાણી છે ને નીતરી જશે. તો અહીં આપણે કોરો દાણો જોઈશે. અહીં આપણે પાણીવાળો લેશું તો જે રેસિપી છે થોડીક પાણીવાળી તૈયાર થાય છે. તો આવી રીતે ડ્રાય કરવા માટે આપણે પહેલાં એને નીતરવા માટે મૂકી દેવાનું. અહીં એટલી વારમાં આપણા મસાલા પણ સરસ ચડી ગયા છે, તો એની અંદર આપણે આ જવારને નાખી દઈશું અને બધી વસ્તુઓને મિક્સ કરી લઈશું. જવાર આપણા શરીર માટે ખાવા કેટલા ઉપયોગી છે સૌ કોઈ જાણે છે, એના અણગિનત ફાયદાઓ છે. તો મિલેટને આપણી રૂટીનમાં જરૂરથી સામેલ કરવું જોઈએ. આ આપણો જુવારનો પુલાવ તૈયાર છે, જેને આપણે સેલેડ અને મિક્સ વેજ રાયતા સાથે સર્વ કર્યું છે. તમે સવારે બ્રેકફાસ્ટમાં, મોર્નિંગમાં, લંચમાં, ડિનરમાં ગમે ત્યારે આ મીલને સર્વ કરી શકો છો. આપણા માટે ખૂબ જ ગુણકારી છે. આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને તમારો અનુભવ જરૂરથી શેર કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.